આજથી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024નો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રાજભવનથી મહાત્મા મંદિર પહોંચ્યા છે, જ્યાં પીએમ મોદીએ પૂર્વી તિમોરના રાષ્ટ્રપતિ જોસ રામોસ હોર્ટા સાથે મુલાકાત કરી છે. મુલાકાત દરમિયાન બંને નેતાઓ વચ્ચે કેટલાક મહત્વના મુદ્દા પર દ્વિપક્ષીય વાતચીત થઈ રહી છે. બેઠકમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા છે. ત્યારબાદ પીએમ મોદી વિશ્વની ટોચની કંપનીઓના સીઈઓ સાથે ચર્ચા કરશે. સાથોસાથ તેઓ Vibrant Gujarat Trade World Trade એક્ઝિબિશનનું ઉદ્ઘાટન પણ કરશે. પીએમ મોદી 10મી જાન્યુઆરીએ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે 10મી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024નું ઉદ્ઘાટન કરશે અને ત્યારબાદ પ્રધાનમંત્રી ગિફ્ટ સિટીની મુલાકાત પણ લેશે અને ગ્લોબલ ફિનટેક લીડરશીપ સેમિનારમાં અગ્રણી બિઝનેસ સંસ્થાઓના વડાઓ સાથે વાતચીત કરશે. આ વખતે 3 દિવસની વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ કોન્ફરન્સની theme "Gateway to the Future" છે. કોન્ફરન્સમાં 34 ભાગીદાર દેશો અને 16 ભાગીદાર સંગઠનો ભાગ લઈ રહ્યા છે. આ દરમિયાન ટેકનોલોજી અને સંબંધિત વૈશ્વિક વિષયો પર સેમિનાર અને સિમ્પોઝિયમનું આયોજન કરવામાં આવશે.